ખૂબ જ જ્યાં વિદ્યાર્થીને ખૂબ જ ભૂલ પડતી હોય એવો ટોપિક છે આ, અને ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. દરેક પરીક્ષામાં કામ લાગશે. કોન્સ્ટેબલ હોય, સીસી હોય કે કોઈ પણ ફોરેસ્ટ ગાર્ડ હોય, બરાબર, બધાયમાં કામ લાગે એવો ટોપિક એટલે કે સરવાળા માટેની નિશાનીઓ. આપણે જોઈએ. પહેલું, જ્યારે પ્લસ પ્લસ હોય ત્યારે હંમેશા શું થાય? પ્લસ જ થાય. બીજું કે પ્લસ માઇનસ હોય ત્યારે શું થાય મિત્રો? માઇનસ થાય. ત્રીજું, માઇનસ પ્લસ હોય તો શું થાય? માઇનસ થાય. ચોથું, માઇનસ માઇનસ હોય તો કેવું થાય? પ્લસ થાય. માઇનસ માઇનસ તો પ્લસ. હવે આ નિશાની પ્રમાણે આપણે એક્ઝામ્પલ કે ઉદાહરણ તમને આપતો જઉં અને શીખવાડતો જઉં મિત્રો. તો પહેલું નિશાની જોઈએ, પહેલી નિશાની પહેલાં માટે, તો એના માટે ઉદાહરણ જોઈએ. પહેલું જો કે 3 પ્લસ 5 હોય તો કેટલા થાય? જો આ પ્લસ, આ પણ આ પ્લસ તો આ પ્લસ, આ પ્લસ તો આ પ્લસ, તો નિશાની કેવી? પ્લસ. 3 ને 2, 3 ને 5 8, 3 ને 5 8. એ તો આવડી જશે મિત્રો કે ખાલી સરવાળો કરવાનો હોય. બીજી નિશાની જોઈએ, પ્લસ માઇનસ. એક પ્લસ લઉં અને એક માઇનસ લઉં કે 3 માઇનસ 8, 3 માઇનસ 8. જો પ્લસ અને માઇનસ, પ્લસ માઇનસ, કે નાનું છે પહેલાં નાનું આવ્યું, પછી મોટી સંખ્યા આવી, નાની સંખ્યા પછી મોટી, તો બાદબાકી થાય મોટાની નિશાની. મોટાને ભૂલવાના નથી, મોટાને આપણે માન આપવાનું, એવી રીતે યાદ રાખશું. તો મોટાને ધ્યાનમાં રાખવાની એવી નિશાની આપણે મૂકવાની છે. 3માંથી 8 કાઢી તો 5 આવે, પણ કેવા? માઇનસ 5. એવું હજી ઉદાહરણ જોઈએ મિત્રો. આના ઉદાહરણ આપણે વધારે આપીએ એટલે જેથી તમને ભૂલ ન પડે કે 4 માઇનસ 8 હોય, 4 છે નાના, 8 કેવા છે? મોટા. 4માંથી 8 કાઢું તો કેવા વધે? બાદબાકી થાય, મોટાની નિશાની માઇનસ 4. પછી જોઈએ બીજું કે 8 માઇનસ 9, નાના 8 મોટા છે 9, થાય બાદબાકી કે 8માંથી 9 કાઢીએ તો 1, પણ કેવા? માઇનસ 1 આવે. પછી જોઈએ પાંચમું કે 7 માઇનસ 8, 7 માઇનસ 8, તો નાના હે 7, મોટા છે 8, બાદબાકી થાય મોટાની નિશાની, 7માંથી 8 જાય તો માઇનસ 1. પછી છઠ્ઠું જોઈએ 8 માઇનસ 10, 8 નાના 10 છે મોટા, બાદબાકી થાય, મોટાની નિશાની કેટલા આવશે? -2. તો આ રીતે મિત્રો નિશાની આવશે. ખૂબ જ ભૂલ પડે છે વિદ્યાર્થીને કે આમાં કે નાના કયા મોટા કયા અને કઈ નિશાની મૂકવી, અહીંયા જ પ્રોબ્લેમ પડે છે. તો આપણે આ જોયું. હવે જોતા જઈએ ત્રીજું. હવે મિત્રો જોવી કે આ ત્રીજામાં નિશાની માઇનસ પ્લસ છે, માઇનસ અને પ્લસ, તો કેવા થાય? માઇનસ થાય. તો આપણે જો આ -3 અને પ્લસ -4 પ્લસ 2, -4 પ્લસ 2, -4 પ્લસ 2, તો કેટલા થાય? 1 માઇનસ, તો બાદબાકી મોટાની નિશાની, 4માંથી 2 કાઢો તો 2 1, પણ મોટા 4, નિશાની માઇનસ, તો અહીંયા આવશે -2 આવશે. પછી આઠમું કે -7 પ્લસ 2, તો કેટલા થાય? મોટા 7, 1 પ્લસ 1 માઇનસ 1 પ્લસ, તો બાદબાકી મોટાની નિશાની, મોટા 7, નિશાની માઇનસ, તો અહીં કેટલા આવશે? -5. પછી આવશે નવમું જોઈએ. આપણે આ ક્રમ આપ્યા છે અને આ જે સોલ્વ આ નિશાની છે એ પ્રમાણે આપણે એક્ઝામ્પલ એટલે કે હું તમને ઉદાહરણ આપતો જઉં અને શીખવાડતો જઉં છું. પછી જોઈએ મિત્રો કે -8 હોય અને પ્લસ 2, તો કેટલા થાય? પ્લસ માઇનસ માઇનસ, બાદ બાકી 8માંથી 2 કાઢે તો 6, અને મોટા આ નિશાની આ આવશે એટલે -6. પછી જોઈએ મિત્રો આગળ જોઈએ, એ તમને આ બધાએ ઉદાહરણ આપીને સમજાવી દીધું કે નિશાની કઈ રીતે આવે છે. માઇનસ માઇનસ કેવો થાય? પ્લસ. તો આપણે એવું ઉદાહરણ લઈએ કે બે સંખ્યા માઇનસ હોય કે -3 -2, માઇનસ માઇનસ સરવાળો, એટલે સરવાળો 3 ને 2 5, પણ કેવા? -5. શું કામ? મોટાની નિશાની ખાસ ભૂલવાની નથી. માઇનસ માઇનસ સરવાળો, મોટાની નિશાની એટલે 5 આવ્યા, -5. 11. આ જ ઉદાહરણ આપણે બીજા ઉદાહરણ લેતા જઈએ કે -20 અને -10, તો કેટલા થાય? 20 પ્લસ 20 અને એમાં 10 ઉમેરો એટલે 30, પણ કેવા? -30 આવશે. કેવા? -30 આવશે. પછી જોઈએ 12મું. હવે જોઈએ મિત્રો કે -5 અને -5 લેવી, તો બે સંખ્યા કેવી છે? સરખી. માઇનસ માઇનસ સરવાળો, 5 ને 5 10, પણ કેવા? 10 માઇનસ, કારણ કે બે મોટા જ છે ને બે સરખા જ છે, એટલા માટે નિશાની માઇનસ આવી, -10. પછી 13મું જોઈએ કે -6 -5, માઇનસ માઇનસ સરવાળો, 6 અને 5 11, કેવા? માઇનસ, મોટાની નિશાની -11.
પછી જોઈએ 14મું જોઈએ મિત્રો કે -6 -7, -6 માઇનસ માઇનસ સરવાળો, મોટાની નિશાની, મોટા આ નિશાની માઇનસ, તો જવાબમાં પણ માઇનસની નિશાની હશે. 7 ને 6 13, કેવા? -13. પછી જોઈએ 15મું ઉદાહરણ. હવે મિત્રો -7 -8, -7 -8, માઇનસ માઇનસ સરવાળો, 8 ને 7 15, પણ મોટાની નિશાની એટલે મોટા આ, તો -15. આ રીતે બધી નિશાની મેં સરવાળા માટેની બધી નિશાની તમને મિત્રો શીખવાડી દીધી. ખૂબ જ મોસ્ટ ટાઈમ આ ટોપિક છે. તમે દરેક દાખલો લઈ લો, દરેક દાખલામાંનો ખૂબ જ ઉપયોગ થાય છે. આ નિશાનીનો ઉપયોગ ખૂબ જ થાય છે મિત્રો. Maths હોય કે reasoning, બંનેમાં આ ટોપિક ખૂબ જ મોસ્ટ આઈએમપી છે મિત્રો. પ્લસ પ્લસ તો પ્લસ, પ્લસ માઇનસ તો માઇનસ, માઇનસ પ્લસ તો માઇનસ, માઇનસ માઇનસ સરવાળો. ખરેખર આમાં આપણે જોઈએ તો મોટાની નિશાની રહે છે, તો પ્લસ માઇનસ માઇનસ સરવાળો. તો 3 પ્લસ 5 તો કેટલા થાય? 8. 3 માઇનસ 8 તો જો નાના આ મોટા બાદબાકી મોટાની નિશાની એટલે -5. 4 માઇનસ 8, 4 માઇનસ જો નાનામાંથી મોટું બાદ, મોટાની નિશાની -4. 8 માઇનસ 9 બાદબાકી, 8માંથી 9 કરો તો 1, પણ કેવા? -1. 7 માઇનસ 8 તો બાદબાકી મોટાની નિશાની એટલે -1. 8 માઇનસ 10 મોટા આ 10 નિશાની માઇનસ તો -2. બાદબાકી થાય મોટાની નિશાની. મોટાને ખાસ ભૂલવાનું નથી, મોટાને આપણે માન આપવાનું છે યાદ રાખવા માટે, એટલે આપણે આને યાદ રાખશું આ રીતે. -4 પ્લસ 2, 4માંથી 2 કાઢી તો 2, પણ મોટા આ એટલે -2. 7 તો બાદબાકી પ્લસ માઇનસ માઇનસ, પણ મોટાની નિશાની 7માંથી 2 એટલે 5, મોટા આ એટલે નિશાની માઇનસ. -8 પ્લસ 2 બાદબાકી મોટાની નિશાની 8માંથી 2 એટલે 6, પણ એવા -6, -3, -2. દરેકના ઉદાહરણ આપણે લેતા ગયા અહીંયા કે માઇનસ હોય અને બીજી સંખ્યા પણ માઇનસ હોય તો -3 -5 5, પણ મોટા એટલે -5. માઇનસ માઇનસ સરવાળો, મોટાની નિશાની 20 ને 10 30, પણ કેવા? -30. 5 ને 5 10, પણ મોટા બે મોટા જ છે, બે સરખા જ છે એટલે નિશાની -10 એટલે માઇનસ રહેશે. 6 અને 5 11 અને મોટાની નિશાની એટલે -11, માઇનસ માઇનસ સરવાળો. -6 માઇનસ 7 એટલે 7 ને 6 13, પણ કેવા? મોટાની નિશાની -13. 7 ને 8 કેટલા થાય? 15, મોટાની નિશાની એટલે -15. તો મિત્રો આપણે આ નિશાની જોઈ. તો મિત્રો આપણે આ ચેનલને એટલે કે Ugam Sir અને the little Riya આ ચેનલને મિત્રો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. Bye bye.